છેલ્લા દસ વર્ષથી સંગઠિત રીતે ગુનાહિત પ્રવૃત્તિઓ આચરતી ટોળકી સામે police દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. વોર્ડ નંબર ત્રણના ભાજપના કોર્પોરેટર અબ્બાસ કુરેશી સહિત ચાર વ્યક્તિઓ સામે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓ પર ખૂનનો પ્રયાસ, ખંડણી, મિલકત પચાવી પાડવી, હથિયાર ધારા, જાનથી મારી નાખવાની ધમકી અને સાયબર ફ્રોડ સહિતના ગંભીર આરોપો નોંધાયા છે. આ ટોળકી દ્વારા અત્યાર સુધી અઠ્યાવીસથી વધુ ગુનાઓ આચરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. આ કેસમાં અબ્બાસ કુરેશી અને તેનો ભાઈ અસલમ કુરેશી તેમજ સાગરીત કરીમ સીડા અને શાહબાજ કુરેશી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેને પગલે રાજકીય વર્તુળોમાં ચકચાર મચી છે. તમામ આરોપીઓને રાજકોટની ગુજસીટોક કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને police તેમની દસ દિવસની રિમાન્ડની માંગણી પણ કરશે.
ગઈકાલે junagadh સિટી એ ડિવિઝનમાં એક ગેમ્બલર ગેંગ તરીકે ઓળખાતી ગેંગ કે જેના જેમાં અસલમ ઉર્ફે લાલો ઇબ્રાહિમ ઉર્ફે ગેમ્બલર કુરેશી, અબ્બાસ ઇબ્રાહિમ ઉર્ફે ગેમ્બલર કુરેશી, શાહબાઝ ઉર્ફે શેહબાઝ જાફરભાઈ કુરેશી, કરીમ અહમદભાઈ સીડા, આ તમામ જે સુખનાથ ચોકના રહેવાસી છે junagadhના, એમની વિરુદ્ધ એલસીબી પીઆઈ દ્વારા ગુજસીટોક હેઠળ ફરિયાદ કરી અને એ ડિવિઝન police સ્ટેશનમાં ગુનો ગુજસીટોક હેઠળ નોંધવામાં આવેલો છે.